આજરોજ ડીસાની સરસ્વતી સ્કૂલ ખાતે તાલુકા કક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં ડીસા તાલુકાની વિવિધ શાળાઓમાંથી આવેલા સાતસોથી પણ વધુ રમતવીરોએ ભાગ લીધો હતો અને ખેલદિલીપૂર્વક આ તમામ ખેલાડીઓ કબડ્ડી સ્પર્ધા રમ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓ અભ્યાસની સાથોસાથ રમતગમત વિશે જાણતા થાય તે હેતુથી દર વર્ષે ખેલ મહાકુંભ યોજવામાં આવે છે. ખેલ મહાકુંભ અંતર્ગત ખાસ ગ્રામીણ વિસ્તારના બાળકો રમતગમત વિશે જાણતા થાય અને રમતગમતમાં આગળ વધે તે હેતુથી દર વર્ષે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વિવિધ રમતોમાં ભાગ લે છે, પોતાનામાં રહેલ રમતનું કૌશલ્ય બતાવે છે. જે અંતર્ગત આજે ડીસાની સરસ્વતી સ્કૂલ ખાતે કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા કક્ષાની આ કબડ્ડી સ્પર્ધામાં ડીસા તાલુકાના સાતસોથી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળામાં સુંદર વાતાવરણ વચ્ચે સવારથી જ આ કબડ્ડી સ્પર્ધા શરૂ થઈ હતી. વિવિધ શાળાના બાળકો ખેલદિલીપૂર્વક કબડ્ડી સ્પર્ધા રમ્યા હતા. વિજેતા ત્રણ ટીમોને ઇનામ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા અને આગામી સમયમાં યોજનાર જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં આ બાળકો ભાગ લેશે.
મારું નામ રબારી રિદ્ધિબેન રમેશભાઈ છે. આજે સરસ્વતી સ્કૂલમાં કબડ્ડીની સ્પર્ધા યોજવામાં આવી હતી. તે ખૂબ જ સરસ રીતે યોજવામાં આવી હતી અને અમારી ટીમ જીતી ગઈ છે અને અમારી ટીમ સેમિફાઇનલમાં હાલ રમી રહી છે અને તે જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ સારું પ્રતિનિધિત્વ કરશે તેવી અમને આશા છે.
મારું નામ ચૌધરી સ્મિત વાસ્તાભાઈ છે. હું આજ રોજ કબડ્ડીની સ્પર્ધામાં ભાગ લીધેલ છે. અહીંયા બાસઠ ટીમો આવેલી છે. ત્યાં કબડ્ડીનો સારો માહોલ પણ જોવા મળે છે. તેના બદલ ખૂબ ખૂબ આભાર.
જે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ ડીસા તાલુકાની કબડ્ડી સ્પર્ધા સરસ્વતી નાની આખોલ ખાતે યોજાઈ રહી છે. આ રમતની અંદર ડીસા તાલુકા બાળ રમતોત્સવના કન્વીનર રાણાભાઈ માળી તેમજ ખેલ મહાકુંભના કન્વીનર વસ્તાભાઈ પટેલ તેમજ આખા ડીસા તાલુકામાં આવનાર તમામ વ્યાયામ ટીચરો. ગઈકાલે ડીસા તાલુકાનું વોલીબોલ સ્પર્ધા યોજાઈ ગઈ, તેમાં ચારસો ને નેવું ખેલાડી ભાઈ બહેનો ભાગ લીધો ઉત્સાહભેર અને સારું એવું ઝળહળતું પરિણામ પણ આવ્યું. આજે કબડ્ડીની જે સ્પર્ધા છે એમાં સાતસો ને પચાસ ખેલાડી ભાઈ બહેનોએ ભાગ લીધો છે, બાસઠ જેવી ટીમોએ. આ ખેલાડી ભાઈ બહેનો આગળ જિલ્લામાં ડીસા તાલુકાનું અને બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કરશે. આવતીકાલે ડીસા તાલુકાની ખોખોની સ્પર્ધા માલગઢ મુકામે યોજાશે, એમાં પણ ખેલાડી ભાઈ બહેનો હાજર રહેશે અને સારો એવો માહોલ દર્શાવશે. આજે તમે જોઈ રહ્યા છો કે ચારે બાજુ ખેલાડીઓની મોટી હારમાળા જોવા મળે છે. આ યુવાધન આજે જે રમી રહ્યો છે એ આવતીકાલે દેશનું મોટું ભવિષ્ય છે અને જે શાળાકીય રમતો છે એ શાળાકીય રમતોત્સવની અંદર દરેકે દરેક ખેલાડી પોતાનો ઉત્સાહભેર ભાગ લે છે. એમાં જરૂર તો મેદાનોની અને સાધનોની અને શિક્ષકોની, કોચિસ અને પંચોની પડતી હોય છે. ડીસા તાલુકો એવો છે કે આખું ડીસા તાલુકામાં વ્યાયામ મંડળ ચાલી રહ્યું છે, એના થકી સ્પર્ધાઓને માત આપી રહ્યા છીએ અને સારું એવું ઝળહળતું પરિણામ પણ લાવી રહ્યા છીએ. આજે સરસ્વતી હાઈસ્કૂલની અંદર જે સ્પર્ધા યોજાઈ રહી છે એમાં વસ્તાભાઈ અને એમની ટીમ બહુ જ વધારે મહેનત કરીને સ્પર્ધાને સફળ બનાવી રહ્યા છે. ગઈકાલે વરસાદના કારણે મેદાનમાં પાણી ભરાઈ ગયા હતા, એમને સંસ્થાએ સ્વખર્ચે પાણીનો નિકાલ કર્યો અને ગઈકાલે વોલીબોલની સારી સ્પર્ધા કરી હતી. ને આમ જોવા જઈએ વાતાવરણ પણ સારું છે, કુદરતમાં આજે સાથ આપે છે, વરસાદને વિરામ આપ્યો છે એવું લાગી રહ્યું છે અને સ્પર્ધામાં ખેલાડીઓ ભાઈ બહેનો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. સાથે ટીમ મેનેજર પણ સાથે ઉત્સાહ છે. વસ્તાપી તરફથી વિદ્યાર્થીઓ અને આવનાર પંચમિત્રોનો ચાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને જે સિલેક્શન કમિટીને અમારી જે લવાજમ કમિટી છે, બિલકુલ અમે વિદ્યાર્થી ન્યાય મળી રહે એવું આયોજન કરતા હોઈએ છીએ અને ડીસા તાલુકાની સ્પર્ધાનું ખૂબ જ સુંદર આયોજન થઈ રહ્યું છે. એ બધું જ આયોજનનું શ્રેય અમારા બનાસકાંઠા વ્યાયામ મંડળ અને બનાસકાંઠા જિલ્લા રમતગમત અધિકારી મહેશભાઈ પટેલ અને સિનિયર કોચ કમલાપાલ સર અને થકી જાય છે. ડીપીઓ અને ડીડીઓ સાહેબનો પણ હું આટલો જ આભારી છું. આવો ઉત્સાહ બે અમને મળતો રહે અને ડીસા તાલુકાનું નામ આગળ વધતું રહે એવી શુભકામના ચાહું છું. ભારત.